વંથલીના રવની ખાતે તાલુકા વહીવટી તંત્ર દ્વારા તાલુકા કક્ષાની 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી. જૂનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના રવની ગામ ખાતે વંથલી તાલુકા વહીવટીતંત્ર દ્વારા માથુકિયા સમાજમાં 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. ધ્વજવંદન બાદ સ્કૂલની બાળાઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. સાથે સાથે વૃક્ષારોપણનું પણ આયોજન કરાયું હતું. તાલુકા પંચાયતના પ્રમુખ હર્ષાબેન કોટડિયા, ઉપપ્રમુખ ગોવિંદભાઈ હુબલ, gujarat રાજ્ય યુવક બોર્ડ જૂનાગઢ જિલ્લાના પ્રમુખ મેહુલ જાની સહિતના પદાધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જૂનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના રવની ગામ ખાતે વંથલી તાલુકા વહીવટીતંત્ર દ્વારા માથુકિયા સમાજમાં 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. ધ્વજવંદન બાદ સ્કૂલની બાળાઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. સાથે સાથે વૃક્ષારોપણનું પણ આયોજન કરાયું હતું. તાલુકા પંચાયતના પ્રમુખ હર્ષાબેન કોટડિયા, ઉપપ્રમુખ ગોવિંદભાઈ હુબલ, gujarat રાજ્ય યુવક બોર્ડ જૂનાગઢ જિલ્લાના પ્રમુખ મેહુલ જાની સહિતના પદાધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રમેશ સિંગલનો રિપોર્ટ, S9 news, Vanthali.